થરાદમાં નર્મદા કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા નાયબ કલેક્ટર કચેરીએ ખેડૂતો પહોંચ્યા હતા. થરાદ નાયબ કલેક્ટર કચેરીમાં ખેડૂતોએ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. વાવ થરાદ વિસ્તારના ખેડૂતો હાલમાં કપરા ઉનાળાનો સામનો કરી રહ્યા છે. નર્મદા યોજનાની વિવિધ બ્રાન્ચ કેનાલો જેવી કે માડકા, માલસણ, ઢીમા, ગઢસીસર, વેજપુર બ્રાન્ચ કેનાલમાં પિયત માટે પાણી ઉપલબ્ધ નથી. આના કારણે ખેતરો સુકાઈ રહ્યા છે અને પાક બરબાદ થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે પાણીની અછતથી પાક ઉત્પાદન પર પ્રતિકૂળ અસર થશે. આના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડશે. તેમણે અટલ કમાન્ડ એરિયાની યોજનાઓ હેઠળ આવતા વિસ્તારોમાં તાત્કાલિક પાણી છોડવાની માંગ કરી છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો યોગ્ય પ્રતિસાદ નહીં મળે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ આંદોલન કરશે. તેમણે અધિકારીઓને વિનંતી કરી છે કે તેમની માંગણીઓને ગંભીરતાથી ધ્યાનમાં લઈને તુરંત યોગ્ય પગલાં લેવામાં આવે.
થરાદ નાયબ કલેક્ટર સાહેબની ઓફિસે આવેદનપત્ર આપ્યું. ખેડૂતોની માંગ છે, ઉનાળુ સિઝનમાં જ્યારે મુખ્યમંત્રી સાહેબની જાહેરાત હોય, વિધાનસભાના અધ્યક્ષ સાહેબની જાહેરાત હોય, એના પછી પાણી બંધ કરવામાં આવતા ખેડૂતોનો પાક મુરઝાતો હોય, મોટા પ્રમાણમાં ઘાસચારાનું વાવેતર અને બાજરીનું મબલક પ્રમાણમાં વાવેતર થયેલું છે. પાણી વગર અત્યારે પાક મુરઝાઈ રહ્યો છે, ખેડૂતો ચિંતિત છે અને મોંઘા ભાવના ડીઝલ બિયારણ લાવીને ખર્ચા કર્યા પછી આવી પરિસ્થિતિ ઊભી થઈ હોય ત્યારે મામલતદાર સાહેબ વાવને પણ અમે આવેદનપત્ર આપ્યું હતું. અત્યારે એસડીએમ સાહેબની કચેરી અહીંયા અમે થરાદ આવ્યા છીએ. ઘણા બધા ખેડૂતો અને સંગઠનો વિવિધ રીતે રજૂઆત કરી રહ્યા છે. સરકારશ્રીને મારી વિનંતી છે કે તમારી રજૂઆત હતી, તમે લોકોએ જાહેરાત કરી અને એના પછી ખેડૂતોએ વાવેતર કર્યું, ત્યારે આ પરિસ્થિતિ અત્યારે ક્યાંક એવી આવીને ઊભી છે કે ખેડૂતોને વહેલાસર જો પાણી મળે તો એમનો પાક બચી શકે એવી પોઝિશન છે અને જો ખેડૂતોને પાણી નહીં મળે તો પડતા ઉપર પાટું જેવી પોઝિશન છે. ખેડૂતોએ, નાના ખેડૂતોએ દસ હજારથી માંડીને મોટા ખેડૂતોએ પચાસ પચાસ હજારનો ખર્ચો કર્યો છે અને આ ખેડૂતો નુકસાન વેઠી શકે એવી પોઝિશન નથી. સત્વરે અમે સરકારને વિનંતી કરીએ કે તમારી જાહેરાત છે, તમે ખુદ બોલ્યા છો, એ આશ્વાસનથી ખેડૂતોએ વાવેતર કર્યું હોય તો જલ્દીમાં જલ્દી સરકારશ્રી ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડે એવી ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત આગેવાન તરીકે વિનંતી કરો.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.